ગોધરા શહેરમાં ગણપતિ વિસર્જનના કાર્યક્રમનું આયોજન તારીખ બાર નવ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ ગોધરા શહેર ખાતે ગણેશજીને પાંચ દિવસ પછી ધામધૂમપૂર્વક સેવા પૂજા અર્ચના કરીને છઠ્ઠા દિવસે તેમનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગોધરા શહેરના ગુરુવારના વિસર્જનના દિવસે ગોધરા શહેરના ગણેશ મંડળો દ્વારા ગોધરામાં વિસર્જનની યાત્રામાં સૌ લોકો જોડાયા હતા. ગણેશ મંડળો એકસો એક મંડળો દ્વારા વિસર્જન યાત્રામાં ભાગ લીધો હતો. શાંતિપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. વિસર્જન યાત્રાની શરૂઆત વિશ્વકર્મા ચોક ખાતેથી શરૂઆત થઈ હતી અને વિસર્જન યાત્રા વિશ્વકર્મા ચોક, મોચીવાડા, પટેલવાડા, પોલન બજાર, સાત નંબર ચોકી સ્ટેશન, કાછિયાવાવ થઈને રામસાગર તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. Story report by Chaman Rajput, Godhra.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.